તો રાજકોટના એક ગામમાં મંત્રી કુંવરજી બાવળિયાનો વિડીયો વાયરલ થયો છે, જેમાં સ્થાનિક લોકોએ બાવળિયા અને ભરત બોઘરાનો ઉધડો લીધો.
અડધા ગામમાં પાણી છે ને અડધા ગામમાં નથી.
તમામ ગામમાં પીવાના પાણીની વ્યવસ્થા નથી, તો તાત્કાલિક ધોરણે પીવાના પાણીની વ્યવસ્થા કરવી છે. કુંવરજીભાઈ આજે કેબિનેટ મિનિસ્ટર છે, એ વિસ્તારનું બાવીસ વર્ષ ત્યાં પ્રતિનિધિત્વ કરે છે અને એમને એમની સાથે નાતો છે. તેમ છતાંય જો કુંવરજીભાઈની આજે કેબિનેટ મિનિસ્ટરની મર્યાદા તોડી અને માણસને બોલવું પડ્યું એટલે બહુ કહેવાય એમ.
નહીં, જે રીતે એમ કહી રહ્યા છે કે ચાલીસ થી પચાસ ટકા મત જ આ ગામે.
મહિલાઓ ઉધડા મહિલાઓ મહિલાઓ ઉધડા લે છે, મહિલાઓ કુંવરજીભાઈને મહિલાઓ કુંવરજીભાઈને ઉધડા લે છે, ખરેખર શું પ્રશ્ન છે?
પીવાનું પાણી માણસને પંદર દી પીવાનું પાણી ન આવે તો નાહવું નહીં, ધોવું નહીં. પંદર દી સુધી પીવાનું પાણી ન મળતું હોય ગામડામાં તો કુંવરજીભાઈને ઉધરા ન લે તો શું પોખે?
લલિતભાઈ, કુંવરજીભાઈ એવું પણ કહી રહ્યા છે કે આ ગામે મને ચાલીસ થી પચાસ ટકા જ મત આપ્યા છે, એટલે હું જો કરોડો રૂપિયા ધારું તો પણ ખર્ચી શકું, પણ મારી જીતમાં તેઓ સાર્થક નથી આવી. શું કહેશો આને લઈને?
કુંવરજીભાઈએ ખરેખર એમ કહેવાની જરૂર હતી. એને ખબર છે કે તમે એ ગામ માટે કરોડો રૂપિયા ખર્ચી શકો કારણ કે તમે કેબિનેટ મિનિસ્ટર છો, પણ તમને જયારે લોકોએ મત દીધા છે ત્યારે આમાંથી મને સાઠ ટકા મત મળ્યા, પચાસ ટકા મળ્યા છે ને એ ગણતરી કરવી ન જોઈએ.
હા, હું જોઈ લઉં, વોટ્સઅપ જોઈ લઉં.
તમામ મત વિસ્તાર તમારો છે અને આ તો તમારો સમાજ છે, પછી એના માટે ઓછા દીધા વધારે દીધા એ બધું ભૂલી જવું જોઈએ.
આમ રાખો ને ભાઈ.
લલિતભાઈ, ખાસ મહિલાઓને ધમકાવી રહ્યા છે.
લલિતભાઈ, આ વિસ્તારમાં પાણીનો પાણીનો શું પ્રશ્ન ગંભીર છે?
એના હું બધા ગામમાં ફર્યો છું, એમાં વીસ ગામ છે કે જ્યાં પીવાનું પાણી નથી આવતું પંદર દિવસ સુધી.
તમે વિસ્તારમાં ફર્યા છો, હા,
આજે પણ આજે પણ કોટડા સાંગાણી તાલુકાના નોગણચોરા ગામ, ત્યાંથી હું જઈને આવું છું, અત્યારે પંદર દિવસથી એ ગામમાં પાણી આવતું નથી.
જસદણ તાલુકાની જસદણ તાલુકાની શું સ્થિતિ છે?
કેટલા વર્ષથી પ્રશ્ન છે?
કારણ કે પાણી પુરવઠા મંત્રી ત્યાંના છે, શું કહેશો આપ?
આમાં જસદણ તાલુકાના લગભગ અત્યારે અમને જયારે કુંવરજીભાઈની આ મિટિંગ હતી ને ત્યારે કુંવરજીભાઈ એમ કીધું હતું કે ભાઈ જસદણ તાલુકામાં પીવાના પાણીનો પ્રશ્ન છે, તો કે તમે મહિનોથી રાહ જુઓ ત્યાં અમને ચોમાસું આવી જાય, એટલે અમારે ભગવાનના ભરોસે રહેવાનું છે.
મતદાર
લલિતભાઈ, ખાસ
ખાસ કરીને
મતદારોને જે રીતે
મહિલાઓને ક્યાંક દબાવતા હોય તેવો વિડીયો આવ્યો છે મહિલાઓની સાથે.
આ બાજુ જો લલિત,
મહિલાઓને બધાને માટે જો મહિલાઓને નહીં પણ બધાને એક પ્રેશરાઇઝ કરી રહી છે સરકાર. ગામડાના પ્રશ્નો સામું જોતી નથી, પીવાના પાણી નથી, રસ્તા નથી અને બુલેટ ટ્રેનની વાતો કરે છે.
હવે આ બાબતે ચૂંટણી
લલિતભાઈ, શું કહેશો જે રીતે વાણી વિલાસ ખૂટ્યો છે ભાજપના નેતાઓનો?
સો ટકા ભાજપના નેતાઓની જમીન પગ નીચે સરકી રહી છે, એને અત્યારે હાર દેખાઈ રહી છે એટલે બેલેન્સ ગુમાવી દીધું છે. કદાચ કોઈને દાખલ ન કરવા પડે એ પણ પરિસ્થિતિ છે.
ખાસ કરીને જે અત્યારે સામે આવ્યું છે, અલ્પેશ ઠાકોરનું ધારાસભ્ય પદ રદ કરવા માટે આજે કોંગ્રેસે ડ્રાફ્ટ તૈયાર કર્યો છે અને આજે સાત જેટલા વકીલો છે તેમના માટે ડ્રાફ્ટ તૈયાર કરવામાં આવ્યો છે. શું કહેશો આ મામલાને લઈને? રાજીવ સાતવ અત્યારે મીડિયાને સંબોધન પણ કરી રહ્યા છે.
જો અલ્પેશભાઈ ઠાકોર પક્ષ વિરોધ પાર્ટી કોઈ પણ કરતું હોય, પછી અલ્પેશભાઈ હોય કે લલિત કગથરા હોય, તમામ સામે સખ્તમાં સખ્ત કાર્યવાહી કરવી જોઈએ એવું સ્પષ્ટ માનું છું. અમિતભાઈ ચાવડા હોય કે લલિત કગથરા હોય, કોઈ પણ વ્યક્તિ હોય, પાર્ટીથી મોટી કોઈ છે નહીં, શિસ્ત હોવું જોઈએ.
લલિતભાઈ, આ એક પછી એક ધારાસભ્યો જઈ રહ્યા છે, શું ફેર પડે કોંગ્રેસને અથવા તો ભાજપને શું ફાયદો થાય?
જો ભારતીય જનતા પાર્ટીએ આને ખરીદ વેચાણ સંઘ બનાવી દીધો છે પાર્ટીને, એમાં કોઈ નૈતિકતા જેવું રહ્યું નથી, એમાં મોરલ જેવું કોઈ રહ્યું નથી. પાર્ટીની વાત કરતી હતી, આજે તો મને દુઃખ થાય છે કે અટલજી હશે કે પછી ચિમનભાઈ શુક્લ હશે કે અરવિંદભાઈ મણિયાર હશે, એના આત્માને દુઃખ થતું હશે કે આને તો કઈ પાર્ટી બનાવી નાખી. આ આ ભાજપ અત્યારે કઈ પાર્ટી કેવી સવાલ, કોંગ્રેસ કેવું?
ચોક્કસથી આપણી સાથે લલિતભાઈ કગથરા છે ને તેમને જણાવ્યું કે જે રીતે આપણી સાથે જ છે તેમની સાથે જ સીધો વાત કરવાનો પ્રયત્ન કરશું. લલિતભાઈ, જે રીતે અત્યારે ભાજપના નેતાઓનો જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે, શું કેવું છે સમગ્ર મામલે? મતદારોને દબાવવા ન જોઈએ, તમારું શું માનવું છે?
સો ટકા લોકોના પ્રશ્નો સાંભળવાની માનસિક તૈયારી રાખવી જોઈએ. મોહનભાઈ કુંડારિયા સાહેબે પણ જયારે વીમાનો પ્રશ્ન લોકોએ કર્યો હતો ત્યારે હાલતી પકડી લીધી હતી. પ્રજાના પ્રશ્નો સાંભળવા માટે તમે છત્રીસ ઇંચની છાતી રાખો, સાચી વાત સાંભળો, પ્રજા તો જ તમને સ્વીકારશે. કારણ કે પ્રજાને ઘણા બધા પ્રશ્નો છે. તમે જોયું ન હોય, પાણી ન આવતું હોય તો બિચારા જાય ક્યાં? અને તમને વીમો ન આપો તો
બાવળિયાનો અને ભરત બોઘરા સંપર્ક સાધવામાં આવ્યો, તેમને એમ જણાવ્યું કે ગ્રામ પંચાયત અમારી વિરુદ્ધમાં છે અને તે સરપંચ દ્વારા જ વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે. શું હકીકત છે?
જો અહીંયા ભાઈ કેવા સરપંચ છે, હું એનું નામ ભૂલી ગયો. હા, હસમુખ હસમુખ આંડા, હસમુખ આંડા એનો સરપંચ છે. એ કોઈ ભાજપમાં કે કોંગ્રેસમાં એમાં કોઈ નથી. ગઈ ચૂંટણીમાં કુંવરજીભાઈ સાથે જ હતો, અમારી સાથે આવ્યા જ નથી. અને ભાઈ અવસરભાઈ નાકિયાનું ક્યારે એને કામ નથી કર્યું.
શું તમને લાગે છે કે જસદણ પેટા ચૂંટણીમાં પણ આવી રીતે મતદારોને દબાવ્યા હશે?
હવે એ તો મતદાન કે તમે ખબર નથી, અમને પકડી નાખી દીધા હતા. અમને બે હાથ દીધા પોલીસ સ્ટેશન, વીરજીભાઈ ઠુમરને પકડી બે હાથ દીધા હતા. એટલે એ તો બધે હતું.
જી, ચોક્કસથી અહીંયા આપણી સાથે જે લલિતભાઈ કગથરા હતા ને તેમને જણાવ્યું કે ક્યાંક ને ક્યાંક જે ભાજપના નેતાઓનો વાણી વિલાસ ખૂટ્યો છે ને જે મતદારોને જે ધમકાવતા હોય તેવો સમગ્ર મામલાના અત્યારે વિડીયોને લઈને રાજકોટનું રાજકારણ ગરમાયું છે. જી.
જી શનિ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો જસદણના કનેસરા ગામની આ ઘટના, જ્યાં મંત્રી શ્રી કુંવરજી બાવળિયા અને ભાજપના નેતા ભરત બોઘરાનો ગ્રામજનોએ ઉધડો લીધો હતો. વીસ ગામમાં પીવાનું પાણી નથી મળી રહ્યું, તો તે જ મુદ્દે લલિત કગથરાએ પોતાની પ્રતિક્રિયા આપી છે. તો પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે મંત્રીશ્રીનો આ વાણી વિલાસ છે.